નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. અત્યારે ગુજરાત પર ભારે વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના સર્જાઈ. મુખ્યમંત્રીએ સહાયની રકમ જાહેર કરી. ખેડૂતો માટે પાક સહાય રકમ જાહેર. યુપીઆઈમાં પાંચ મોટા ફેરફારો. લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા મળશે. ટોલ ટેક્સ પર મોટી રાહત. રેલવે યાત્રીઓ માટે ફરી મોટા સમાચાર સામે આવ્યા. વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. પીએમ મોદી 20મો હપ્તો તથા એસટી બસના પાસ હવે થશે મોંઘા. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ગુજરાતમાં મિત્રો, છેલ્લા 2 દિવસથી બંધ રહેલો વરસાદ અત્યારે ફરી એકવાર શરૂ થવાની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી. આજે જો વાત કરીએ તો રાજ્યમાં ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ આવી શકે તેમ છે. રાજ્યમાં આવતીકાલથી જ વરસાદનું જોર ફરી એકવાર વધી જવાનું છે, જેથી જે પણ ખેડૂત મિત્રોને ખેતીના નાના મોટા કામ બાકી હોય અથવા કોઈ પણ પ્રકારનું કાર્ય ખેતીને લગતું વળગતું બાકી હોય તો તેઓએ વહેલી તકે પૂર્ણ કરી લેવું, કારણ કે હવામાન વિભાગે અત્યારે ગુજરાત રાજ્યમાં નવી આગાહી આપી છે અને સાયકલોનિક સર્ક્યુલેશન અને ટ્રફને કારણે અત્યારે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં આવનારા 24 કલાકની અંદર ફરી શરૂ થવાનો છે. તો અત્યારે વાત કરીએ તો 10થી 15 જુલાઈ દરમિયાન ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સાથે જ 12થી 13 જુલાઈ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અમુક જિલ્લાઓમાં કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ઇલાકાઓમાં અમરેલી, ભાવનગર, મોરબી, રાજકોટ અને સુરત તથા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ અને મોરબીમાં પણ અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના સર્જાઈ. તમામે તમામ મિત્રો ધ્યાનથી સાંભળજો. ગુજરાતમાં મિત્રો એક બાદ એક ફરી એકવાર મોટી દુર્ઘટના સર્જાઈ, જેમાં અમદાવાદની ઘટનાથી હજી લોકો બહાર નથી આવ્યા ત્યાં વડોદરા જિલ્લાના પાદરાથી ભરૂચ જવા તરફનો રસ્તો અને મહીસાગર નદી પર જે બ્રિજ બનેલો હતો તે અત્યારે તૂટી પડવાની ઘટના સામે આવી છે. મિત્રો, અત્યારે આ ઘટનામાં અત્યારે 16 લોકોના મોત થઈ ગયા છે અને ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા. તમામ ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે અત્યારે નજદીકની હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા. આજે વહેલી સવારે 7:30 વાગે બ્રિજ તૂટી પડવાની ઘટના બની, તેમજ કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બ્રિજ તૂટી જવાની ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પણ સરકાર દ્વારા અત્યારે નામ જાહેર કરી દેવામાં આવ્યા છે.
જ્યારે વહેલી સવારે અર્ધ વચ્ચે પુલ તૂટતા વાહનો સીધા જ નદીમાં ખાબક્યા હતા અને તેને ઘટના સ્થળ પર કેટલાક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પુલ દુર્ઘટના બાદ મુખ્યમંત્રીએ સહાયની ઘોષણા કરી. અત્યારે ગુજરાતમાં જે બ્રિજ તૂટી જવાની ઘટના બની છે ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ દુર્ઘટનાથી અસરગ્રસ્ત પ્રત્યેક પરિવારોની સાથે પૂરી સંવેદનાથી અને તેમની પડખે ઊભી છે તેવી સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પ્રત્યેક વ્યક્તિના વારસદારને ગુજરાત સરકાર દ્વારા 4 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તેમજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ પ્રત્યેક વ્યક્તિને ગુજરાત સરકાર 50,000 રૂપિયાની સહાય ઉપરાંત તમામ સારવાર વ્યવસ્થા પણ સરકાર દ્વારા ફ્રીમાં કરી દેવામાં આવશે. અત્યારે ગુજરાત સરકાર દ્વારા દુર્ઘટનામાં જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યા છે તેમના પરિવારોની ઓળખ કરવામાં આવી રહી છે અને તેમને 4 લાખ રૂપિયાની સહાય સરકાર દ્વારા અત્યારે આપવામાં આવી રહી છે. ત્યારબાદના સૌથી ઉપયોગી પૂર્ણ સમાચાર, ગુજરાતના દરેક ખેડૂતોને પાક સહાયની રકમ મળવાની છે. મિત્રો, ગયા વર્ષે ઓક્ટોબર 2024 દરમિયાન પાક નુકસાન પામેલા સરકાર દ્વારા અત્યારે રાહત પેકેજની જાહેરાત હવે છે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના આ જિલ્લાઓમાં છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોનો સમાવેશ થાય છે કે જેમને સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હવે ગુજરાતના દરેક ખેડૂતો માટે સરકાર દ્વારા નિયમ મુજબ ખેડૂતોને 33%થી વધુ પાકની નુકસાની થઈ હશે તો તેમને સરકાર દ્વારા સહાય ચૂકવાશે. આ સિવાય 2 હેક્ટર સુધીની મર્યાદામાં પ્રતિ હેક્ટર સરકાર દ્વારા 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. ખેડૂતોએ આ પાકની નુકસાનીનું વળતર લેવા માટે 14 જુલાઈથી આ 6 જિલ્લાના જે અમે તમને બતાવ્યા તે તમામ જિલ્લાના ખેડૂતો ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધા પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય દરેક ખેડૂતોને હવે મળી જવાની છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, યુપીઆઈમાં 5 મોટા ફેરફાર લાગુ કરવામાં આવ્યા. હવે અત્યારે યુપીઆઈ વપરાશકર્તાઓ એપ પર ફક્ત દિવસમાં 50 વખત જ તેમના બેંક એકાઉન્ટનું બેલેન્સ ચકાસી શકશે. આ મર્યાદા યુપીઆઈની સિસ્ટમના ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે તથા સિસ્ટમની જે ધીમી પડતી સમસ્યા છે તેને અટકાવવા માટે લેવામાં આવ્યો છે. હવે જો મિત્રો તમે એક દિવસમાં 50 વારથી વધારે તમારા બેંક એકાઉન્ટનું બેલેન્સ ચેક કરશો તો ફરીથી તમે હવે તમારું બેંક એકાઉન્ટનું બેલેન્સ ચેક કરી શકશો નહીં. આ ઉપરાંત હવે યુપીઆઈ દ્વારા સબસ્ક્રિપ્શન આધારિત ઓટો ડેબિટ જેમ કે નેટફ્લિક્સ અથવા એસઆઈપી વગેરે ફક્ત નોન પીક સમયમાં જ પ્રક્રિયા કરવામાં આવશે. એટલે કે હવે સવારના 10 વાગ્યા પહેલાં, બપોરના 1 વાગ્યા પછી અને સાંજના 5 વાગ્યા સુધી તથા રાત્રિના 9:30 વાગ્યા પછી જ હવે તમારા ઓટો ડેબિટ તથા કોઈ પણ પ્રકારનું બેલેન્સ હવે સરકાર દ્વારા ઓટોમેટિક રીતે તમારું ડેબિટ કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, લર્નિંગ લાયસન્સ હવે મિત્રો તમે ઘરે બેઠા મેળવી શકશો. ગુજરાતમાં 7 જુલાઈએ સોમવારથી જ ઘરે બેઠા લાયસન્સ મેળવવાની સરકાર દ્વારા સુવિધાનો પ્રારંભ કરી દેવાયો. લર્નિંગ લાયસન્સ મેળવવા માટે મિત્રો હવે પરીક્ષાથી લઈને તમામ પ્રકારની કાર્યવાહી ઓનલાઈન કરી દેવામાં આવશે. લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે સૌથી પહેલાં પરિવહન પોર્ટલ પર જઈને કયા માધ્યમથી તમારે લાયસન્સ મેળવવું છે તેની પસંદગી કરવાની રહેશે. જેમાં તમે ઓનલાઈન લર્નિંગ લાયસન્સ મેળવવા ઈચ્છતા હોય તો લોકોએ અરજી કર્યાના 7 દિવસની અંદર પોર્ટલ પર ફરજિયાતપણે રોડ સેફ્ટી ટ્યુટોરિયલ જોવાનો રહેશે, જે પરિવહન પોર્ટલ પર જ મળી જશે. આમાં તમે ઓનલાઈન ટેસ્ટ આપ્યા બાદ તમારું સરકાર દ્વારા લર્નિંગ લાયસન્સ ઓનલાઈન તમને આપી દેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ટોલ ટેક્સ મોટી રાહત, લોકો માટે આવ્યા મોટા ખુશીના સમાચાર. સરકારે નેશનલ હાઈવે પર ટોલ ટેક્સ મિત્રો અત્યારે ઘટાડી દીધો છે અને લોકોને રાહત આપી. આ ઘટાડો એવા રસ્તા પર થયો છે જ્યાં ટનલ, પુલ કે ફ્લાયઓવર છે. સરકારે ટોલ દરમાં 50%નો મોટો ઘટાડો કરી દીધો છે. આનાથી વાહન ચાલકોના ખર્ચમાં પણ ઘટાડો થશે. અત્યાર સુધી એનએચ ફ્રી નિયમો 2008 અનુસાર ટોલ ટેક્સ વસૂલવામાં આવતો હતો, પરંતુ માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલયે વર્ષ 2008ના નિયમમાં મોટો ફેરફાર કરીને અત્યારે પબ્લિકને મોટી રાહત આપી છે અને 50% ટોલ ટેક્સ ઘટાડી દીધો છે. આનો અર્થ એ થયો કે તમારે જ્યાં 100 રૂપિયા ટોલ ટેક્સ લાગતો હતો ત્યાં હવે માત્ર 50 રૂપિયા ટોલ ટેક્સ ચૂકવવો પડશે. ત્યારબાદના મોટા સમાચાર, રેલવે યાત્રીઓ માટે આવ્યો ફરી એકવાર મોટો ફેરફાર. અત્યારે ભારતભરમાં રેલવે બોર્ડ પ્રશાસનના 8 કલાક પહેલા ચાર્ટ તૈયાર કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને બપોરના 2 વાગ્યા પહેલા ઉપડતી ટ્રેનો માટે ચાર્ટ અગાઉના દિવસે રાત્રે 9 વાગે જ તૈયાર કરી દેવામાં આવશે. નવી પીઆરએસ એટલે કે પેસેન્જર રિઝર્વ સિસ્ટમ પ્રતિ મિનિટ 1.5 લાખથી વધુ ટિકિટ બુકિંગને મંજૂરી આપવામાં આવશે. એટલે હવે તમે ઓનલાઈન ટિકિટ બુક કરી શકશો. આ ફેરફારથી વેઇટિંગ લિસ્ટની સ્થિતિ વિશે મુસાફરોને અગાઉથી સ્પષ્ટ અને ચોખ્ખી માહિતી મળી જશે. જો તમારી ટિકિટ કન્ફર્મ નહીં થાય તો તમને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પણ પૂરતો સમય હવે રેલવે પ્રશાસન દ્વારા આપવામાં આવશે અને સરકાર દ્વારા તમામ પ્રકારના નિયમો 11 જુલાઈથી લાગુ કરી દેવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વિદ્યાર્થીઓ માટે આવ્યા મોટા સમાચાર. અત્યારે ગુજરાતભરના આદિવાસી જાતિના વિદ્યાર્થીઓની શૈક્ષણિક કારકિર્દીને ધ્યાનમાં રાખીને પ્રવેશ પ્રક્રિયા અત્યારે શરૂ કરવામાં આવી. તે માટે પૂર્વ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાઓના નિયમોમાં સરકારે ફેરફાર કર્યો. આ યોજના અંતર્ગત કરાયેલા ફેરફારોમાં અત્યારે મુખ્યત્વે શૈક્ષણિક વર્ષ 2025-26ની ખાનગી ક્ષેત્રની સંસ્થાઓમાં મેડિકલ, ઇજનેરી તેમજ અન્ય ભાષાક્રમોમાં નિયમિત ટ્યુશન ફી ઉપરાંત રકમ પણ હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે હવે કોઈ પણ પછાત જાતિના વિદ્યાર્થીઓને જો ભણવા માટે ફીનો પ્રોબ્લેમ હોય તો સરકાર દ્વારા ચૂકવવામાં આવશે જ, પરંતુ તેમની ટ્યુશન ફી પણ હવે આવનારા સમયમાં સરકાર દ્વારા ચૂકવી દેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પીએમ નરેન્દ્ર મોદી 20મા હપ્તાને લઈને આપી મોટી અપડેટ. અત્યારે સારા સમાચાર એ છે કે મોદી સરકાર દ્વારા મિત્રો અત્યારે ગુજરાતભરના અને સમગ્ર દેશભરના ખેડૂતોને ટૂંક સમયમાં એકાઉન્ટમાં 2000 રૂપિયાનો આગામી 20મો હપ્તો ટ્રાન્સફર કરવા જઈ રહી છે. અહેવાલો અનુસાર પીએમ મોદી 18 જુલાઈએ મોતીહારીમાં એક કાર્યક્રમ દરમિયાન આ 19મો હપ્તો બાદ 20મો હપ્તો પણ બિહારમાંથી જાહેર કરી શકે તેમ છે. ગયા વર્ષે પણ પીએમ મોદીએ બિહારની મુલાકાત દરમિયાન એક હપ્તો જાહેર કર્યો હતો, જેને કારણે આ વખતે પૂરેપૂરી શક્યતા અને મજબૂતાઈથી અત્યારે મીડિયા રિપોર્ટ્સ અહેવાલ દરમિયાન કહેવામાં આવી રહ્યું છે કે 20મો હપ્તોની હવે ખેડૂત મિત્રોને ઝાઝી રાહ નહીં જોવી પડે.